જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ ખાવાની મજા પડી જાય એવા ભરેલા મરચાં. આ મરચાં તમે એકવાર બનાવશો તો અઠવાડિયામાં તમે 2થી 3 વખત આ મરચાં ચોક્કસથી બનાવશો. એટલે આપણે આ ટેસ્ટી મરચાં બનાવીને તૈયાર કરીશું. અને ઘરમાં શાક ના હોય તો પણ તમે આ મરચાંને બનાવીને ખાઈ શકો છો. જો તમને મારા વીડિયો ગમતા હોય અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વીડિયો સૌથી પહેલાં તમને જોવા મળે. તો ચાલો આપણે બનાવીએ ખાવાની ખૂબ જ મજા આવી જાય એવા ભરેલા મરચાં. તો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો આજે આપણે એકદમ સરસ ભરેલા મરચાં બનાવીશું. જો ઘરની અંદર શાક ના હોય તો પણ તમે આ મરચાંનું એકદમ ભરેલા મરચાં બનાવીને સર્વ કરી શકો છો અને ખૂબ જ ટેસ્ટી આ ભરેલા મરચાં બનીને તૈયાર થાય છે. આ રીતના એકદમ લીલાસમ અને આ મોળા મરચાં છે, એટલે નાના બાળકોથી લઈ વડીલો સુધી બધા મરચાંને ખાઈ શકે એ રીતના જ આપણે આ મરચાં બનાવવાના છે. તો સૌથી પહેલાં આપણે આ 250 ગ્રામ જેટલા મરચાં લઈ લીધા છે અને તેને સારી રીતે આપણે ધોઈ લીધા છે. હવે તેને આપણે સરસ કોરા કરી લઈશું. ધોઈ અને આ રીતના કોરા કરી અને પછી તેનો ઉપયોગ કરવાનો છે. આ મરચાં એકદમ સરસ ખાવામાં લાગે છે. જ્યારે શાક ના હોય ત્યારે તમે રોટલા સાથે, રોટલી સાથે, ખીચડી સાથે અને તમારી ફૂલ થાળી હોય તો પણ તમે આ રીતના મરચાં તમે બનાવીને ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી આ મરચાં બનીને તૈયાર થાય છે. તો આપણે બધા જ મરચાંને સરસ લૂછી લીધા છે. મરચાં આપણા કોરા થઈ જાય એટલે તો હવે આપણે તેને વચ્ચે આ રીતના કટ લગાવીશું. આ મરચાં મોળા હોય છે એટલે તેના બીજ કાઢવાની કોઈ જરૂર નથી હોતી. આ રીતના તમે બીજ રાખો તો પણ મરચાં એકદમ સરસ થશે. જો કોઈને ના પસંદ હોય તો તમે તેના બીજ કાઢી શકો છો. આ રીતના તમે બીજને કાઢી શકો છો. તો આપણે આ રીતના જ બધા મરચાંને કટ લગાવી લઈશું. તો આપણે બધા જ મરચાંને સરસ કટ લગાવી લીધા છે. તો હવે આપણે આગળની બીજી તૈયારી કરીશું. તો આપણે ખાયણી લઈ લઈશું. હવે આપણે મરચાંમાં ભરવાનો મસાલો બનાવીશું. આ મસાલો જ્યારે પણ તમે બનાવો ત્યારે આ રીતના તમારે એકદમ તાજો જ મસાલો બનાવીને આ મરચાં બનાવવાના છે. ખૂબ જ ટેસ્ટી મરચાં બનીને તૈયાર થાય છે. 1 ટેબલસ્પૂન અજમો લઈશું. આજે આપણે આ અજમાવાળા આખા મરચાં બનાવીએ છીએ. અજમાના લીધે આ મરચાંની ફ્લેવર એકદમ સરસ આવે છે અને બહુ સિમ્પલ રીતે જ આપણે આ મરચાં બનાવીશું. 1 ટેબલસ્પૂન આપણે જીરું લઈશું. 1 ટેબલસ્પૂન આપણે મીઠું નાખીશું અને બધું જ સારી રીતે આપણે ખાંડી લેવાનું છે. ખાંડવાળા મરચાં તો તમે ઘણી વખતે ખાધા હશે, પણ આ રીતના તમે અજમા અને ચણાના લોટવાળા મરચાં ખાશો તો તમે બીજા બધા જ મરચાં ખાવાનું ભૂલી જશો. એટલા ટેસ્ટી મરચાં બનીને તૈયાર થાય છે. તો આપણે આ રીતના અધકચરું સરસ વાટી લીધું છે. હવે આપણે તેને એક સાઈડમાં મૂકીશું. એક વાટકી જેટલો ચણાનો લોટ લેવાનો છે અને તેને આપણે સરસ શેકી લેવાનો છે. ગેસ ઉપર આપણે પેન ગરમ કરવા માટે મૂકી દીધું છે અને આપણે જે લોટ લીધો છે તે આપણે પેનની અંદર એડ કરીશું.
અને ગેસને આપણે મીડિયમ રાખીશું અને મીડિયમ ગેસ ઉપર આપણે આ લોટને સરસ શેકવાનો છે. આ રીતના તમે લોટ શેકી અને પછી તેનો મસાલો ભરી અને મરચાં બનાવશો તો મરચાં તમારા એકદમ સરસ બનીને તૈયાર થશે અને તમને લોટનો કાચો સ્વાદ પણ નહીં આવે. ઘણા લોકો લોટને કાચો જ મરચાંની અંદર ભરે છે એટલે એ એટલા બધા ટેસ્ટી નથી લાગતા, પણ આ રીતના તમે શેકી અને પછી લેશો તો મરચાં ખૂબ જ ટેસ્ટી અને ખાવામાં એકદમ સરસ લાગે છે. એટલે તમારે આ રીતના લોટને શેકી અને પછી જ લેવાનો. ઉનાળો આવે એટલે ઘણા બધા પાંદડાવાળા શાકભાજી અને ઘણી બધી એવી શાકભાજી હોય છે તે મળતી નથી હોતી અને ઘણી એવી શાકભાજી હોય છે તે મળતી પણ હોય છે, પણ ખાવામાં એટલી બધી મીઠી નથી લાગતી. પણ જો આ રીતના તમારા ઘરની અંદર પણ કોઈ શાક ના હોય તો તમે ભરેલા મરચાં બનાવીને તમે સર્વ કરી શકો છો. એક રોટલીના બદલે તમે બે રોટલી ખાઈ જશો એટલા ટેસ્ટી મરચાં બનીને તૈયાર થાય છે. અને આપણે એ રીતના બનાવીએ છીએ કે નાના બાળકો પણ ખાઈ શકે અને ઘરડા વડીલો પણ ખાઈ શકે, એટલે આખા ઘરની અંદર બધા મરચાં ખાઈ શકે એ રીતના આપણે આ મરચાં બનાવીશું. લોટ શેકાશે એટલે તેનો કલર આ રીતના થોડો ચેન્જ થઈ જશે અને એકદમ સરસ સુગંધ આવશે. એટલે તમારે ગેસને બંધ કરી દેવાનો. લોટ આપણો એકદમ સરસ શેકાઈ ગયો છે, તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. તો આપણે ચણાના લોટને આ રીતના એક બાઉલની અંદર કાઢી લીધો છે અને તેને આપણે ઠંડો પણ કરી લીધો છે. હવે આપણે જે જીરું, મીઠું અને અજમાને વાટીને રાખ્યું છે તે આની અંદર એડ કરીશું. 1/4 ટેબલ સ્પૂન આપણે હળદર નાખીશું. થોડુંક આપણે 1/4 ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું નાખીશું. તેના લીધે મસાલાની અંદર એકદમ સરસ ટેસ્ટ આવશે અને મરચાં પણ ફીકા નહીં લાગે, થોડાક તીખા લાગશે અને કલર પણ સારો આવશે. હવે આપણે આ બધું જ બરાબર મિક્સ કરી લઈશું. તો બધું જ બરાબર આપણે મિક્સ કરી લીધું છે. ઘણાનો પ્રોબ્લેમ હોય છે કે મરચાં તો તે બનાવે છે, પણ જ્યારે આ લોટ ભરે છે ત્યારે તે લોટ મરચાંની અંદરથી બહાર નીકળી જાય છે અને મરચાં ભરેલા રહેતા નથી. એટલે આપણે તેની માટે આજે એક ખાસ ટિપ્સ બતાવીશ. તો જ્યારે પણ તમે કોઈ પણ મસાલો બનાવો ત્યારે તમારે તેની અંદર તેલ નાખવાનું છે. તો આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું અને હવે આપણે હાથ વડે બધું મિક્સ કરવાનું છે. આ રીતના તમે તેલ નાખી અને પછી મસાલો ભરશો તો મસાલો તમારો સરસ એવો ને એવો અંદર મરચાંની અંદર રહેશે અને મસાલો તમારો કોરો નહીં પડી જાય અને મસાલો ખાવામાં પણ એકદમ સરસ લાગશે. તો આ રીતના એકદમ સરસ આપણે બધું જ મિક્સ કરી લીધું છે. પ્રોપર તમારે મિક્સ કરી લેવાનું છે, એક પણ તેની અંદર ગાંઠા ના પડે એ વાતનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણો મસાલો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે મરચાંને ભરી લઈશું. તો આપણે આ રીતના મરચાંને ખોલી અને એની અંદર મસાલો ભરીશું. મસાલો તમારે કેટલો ભરવો છે એ તમારા ઉપર ડિપેન્ડ છે, તમે વધારે ઓછો મસાલો ભરી શકો છો. આ રીતના ભરી અને મરચાંને તમારે દબાવી દેવાનું છે. એકદમ સરસ આપણે આ રીતના મરચાંને ભરી લીધું છે. હવે તેને આપણે એક પ્લેટમાં મૂકીશું. તો આ રીતના આપણે બીજા મરચાંને પણ ભરી લઈશું. આ રીતના તમારે અંગૂઠા વડે પ્રોપર મસાલાને ચારે બાજુ લગાવવાનો છે. તો આપણે બીજું પણ મરચું આ રીતના જ ભરી લીધું છે. તો આપણે આ જ રીતના બધા મરચાંને ભરી લઈશું. તો આપણે બધા જ મરચાંને સારી રીતે ભરી લીધા છે અને આટલો વધેલો મસાલો આપણે ઉપર એડ કરીશું. આપણે સરસ મરચાંને વઘારી લઈશું. ગેસ ઉપર આપણે પેન ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેની અંદર આપણે તેલ નાખીશું. આ મરચાંની અંદર થોડું તેલ આગળ પડતું લેવાનું, કારણ ચણાનો લોટ તેલ જલ્દી શોષી લે છે. તેલ થઈ જાય એટલે આપણે 1 ટેબલ સ્પૂન જેટલી રાઈ નાખીશું. એકદમ સરસ રાઈ આપણી તતડવા લાગી છે. ગેસ આપણે ધીમો જ રાખવાનો છે. અને હવે આપણે એક એક કરીને મરચાં તેલની અંદર એડ કરીશું અને થોડીક વાર માટે આપણે આ રીતના પેનને ઢાંકી દેવાનું છે. તો આપણે ઢાંકણ ખોલી લઈશું અને મરચાંને આપણે આ રીતના પલટાવીશું. નીચેની સાઈડમાં થઈ જાય એટલે થોડીક વાર પછી આપણે તેને આ રીતના પલટાવવાના છે. અને આ જ રીતના આપણે ઉલટ પુલટ કરીને બધી જ સાઈડમાં આપણે આ મરચાંને શેકવાના છે. તમે જોઈ શકો છો, મરચાંની ઉપર સરસ આ રીતના નીચેની સાઈડમાં સરસ ચડી ગયા છે. બધા જ મરચાંની સાઈડ આપણે ચેન્જ કરી લીધી છે. ફરીવાર આપણે આ જ રીતના આપણે થોડીક વાર માટે 1 મિનિટ માટે ઢાંકીને થવા દઈશું. થોડીક વાર પછી આપણે આ રીતના ચેક કરવાનું છે. તો એકદમ સરસ આપણા આ બીજી બાજુ પણ મરચાં સરસ શેકાઈ ગયા છે. આ રીતના તમારે ઉલટ પુલટ કરીને બધી સાઈડમાં મરચાંને શેકી લેવાનું છે. ઢાંકવાનું એક મેઇન કારણ કે આ બે વખત તમે આ રીતના ઢાંકશો તો મરચાં તમારે એકદમ સરસ સોફ્ટ થઈ જશે. એટલે તેની જે ઉપરની સ્કીન આવે છે ઘણી વખતે તે કાચી રહી જતી હોય છે. તો આ રીતના ઢાંકવાથી એકદમ સરસ સ્કીન તેની સોફ્ટ થઈ જાય છે. તો હવે આપણે જે લોટ વધ્યો છે તે મરચાં ઉપર એડ કરીશું.
અને મરચાંને આપણે એકવાર આ રીતના મિક્સ કરી લઈશું. લોટ આપણે શેકેલો છે એટલે વધારે તેને નહીં શેકીએ તો પણ એકદમ સરસ જ મરચાં બનીને તૈયાર થશે. તો લોટ એકદમ સરસ મરચાં ઉપર કોટ થઈ ગયો છે. અત્યારે આ થોડું થોડું ફીણ જેવું દેખાય છે, પણ થોડીક વારની અંદર તે ફીણ નીચે બેસી જશે. અને તમે જોઈ શકો છો, એકદમ સરસ મરચાં તૈયાર થઈ ગયા છે. ગેસને આપણે બંધ કરી દઈશું અને મરચાંને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા ગરમા ગરમ ભરેલા મરચાં. બે રોટલીના બદલામાં તમે ચાર રોટલી ખાઈ જાઓ એટલા ટેસ્ટી આપણે આ મરચાં બનાવીને તૈયાર કર્યા છે. નાના બાળકોથી લઈ વડીલો બધા જ ખાઈ શકે એવા આપણા આ મરચાં બન્યા છે. અને આપણે એકદમ અલગ રીતે જે લોકોને ગળ્યું નથી ભાવતું તેમની માટે ખાસ આપણે આ મરચાં બનાવીને તૈયાર કર્યા છે. એકદમ ખાવાની મજા પડી જાય એવા આપણા ભરેલા મરચાં તૈયાર છે. જે લોકો ડાયટ કરતા હોય, ડાયાબિટીસવાળા બધા જ આ મરચાં ખાઈ શકે એટલા ટેસ્ટી મરચાં બનીને તૈયાર થયા છે. ખૂબ જ ખાવાની મજા પડી જાય એવા અને એકદમ સરસ ભરીને આપણે આ મરચાં બનાવ્યા છે. તો હવેથી તમે પણ આ જ રીતના ઘરની અંદર શાક ના હોય અને જો તમારે આ રીતના ભરેલા મરચાં ખાવા હોય તો તમે આ મારી રીત પ્રમાણે ભરેલા મરચાં ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ભરેલા મરચાંની રેસીપી કેવી લાગી. જો તમને આ ભરેલા મરચાંની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.